નમસ્કાર. હવે ટૂંક સમયમાં ચાલુ થશે. આપણા સમાજને આગળ આવવાની જરૂર છે અને ચૂંટણી પતી જશે એટલે પાછા સમાજને 4 વર્ષ સૂઈ જવાનું રહેશે. ખાસ કરીને તે પહેલાં માત્ર 2, 4, 6 આગેવાનો હો, સ્થાનિક વિસ્તારના બે નંબરિયા ફોલ્ડરિયા, ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલાઓ, જેના પોલીસ રેકોર્ડ અતિ ખરાબ છે, એવા 2, 4, 6 આગેવાનો આવી આવી મીઠી મીઠી વાતો કરશે. શું તમે આ વાત સમજી શકો છો? ચૂંટણી બોન્ડ તેમજ પ્રધાનમંત્રી કેર ફંડમાં દાન કરનારના કેટલા દાનવીરોની કેટલી બેંકોમાં લોનો માંડી વારવામાં આવી છે તેની માહિતી જાહેર કરવા માટે સર્વોચ્ચ અદાલતે આદેશ આપવો જોઈએ, જેથી સમગ્ર ખેલ સમજી શકાય. 7થી 9 વર્ષ દરમિયાન વાત છે. શું આ વાત તમે સમજી શકો છો? મિત્રો, સમાજમાં ખાલી અને દેશમાં મીઠી મીઠી વાતો કરનાર આગેવાનોને ઓળખવા જોશે. તમને સમાજમાં આગળ વધો એવી ખોટી ખોટી અથવા મીઠી મીઠી વાતો સમજવી પડશે. આ 2, 4, 6 આગેવાનો જો સ્થાનિક વિસ્તારમાં હો, સમજો તો ખેલ સમજાય. નમસ્કાર. જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન. નમસ્કાર. હવે ટૂંક સમયમાં ચાલુ થશે. આપણા સમાજને આગળ આવવાની જરૂર છે અને ચૂંટણી પતી જશે એટલે પાછા સમાજને 4 વર્ષ સૂઈ જવાનું રહેશે. ખાસ કરીને તે પહેલાં માત્ર 2, 4, 6 આગેવાનો હો, સ્થાનિક વિસ્તારના બે નંબરિયા ફોલ્ડરિયા, ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલાઓ, જેના પોલીસ રેકોર્ડ અતિ ખરાબ છે, એવા 2, 4, 6 આગેવાનો આવી આવી મીઠી મીઠી વાતો કરશે. શું તમે આ વાત સમજી શકો છો? ચૂંટણી બોન્ડ તેમજ પ્રધાનમંત્રી કેર ફંડમાં દાન કરનારના કેટલા દાનવીરોની કેટલી બેંકોમાં લોનો માંડી વારવામાં આવી છે તેની માહિતી જાહેર કરવા માટે સર્વોચ્ચ અદાલતે આદેશ આપવો જોઈએ, જેથી સમગ્ર ખેલ સમજી શકાય. 7થી 9 વર્ષ દરમિયાન વાત છે. શું આ વાત તમે સમજી શકો છો? મિત્રો, સમાજમાં ખાલી અને દેશમાં મીઠી મીઠી વાતો કરનાર આગેવાનોને ઓળખવા જોશે. તમને સમાજમાં આગળ વધો એવી ખોટી ખોટી અથવા મીઠી મીઠી વાતો સમજવી પડશે. આ 2, 4, 6 આગેવાનો જો સ્થાનિક વિસ્તારમાં હો, સમજો તો ખેલ સમજાય. નમસ્કાર. જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન.